કહી રીછ પથ સુન હનુમાના, કાચ ઉપસાદી રહે બલવાના, પવન તનય બલ પવન સમાના, બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિદાના, કૌન સુકાજ કઠિન જગ માહી, જો નહીં હોત તાત તુમ પાહી. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ ભક્ત Hanuman. આ કથા છે Hanumanji ની. એક વખત નારદ મુનિ ભૂલોકમાં ભ્રમણ કરતા કરતા જુએ છે કે શેરીએ શેરીએ, ગામે ગામ Hanumanji મહારાજના મંદિરો બંધાયેલા છે. આ જોઈને એમને થોડો ક્રોધ આવે છે કે આટલા વર્ષોથી હું ત્રણેય લોકમાં ફરું છું, પ્રભુની ભક્તિ કરું છું, શ્રી હરિ વિષ્ણુને પણ જપું છું, મારા કેમ આટલા મંદિરો નથી? અને ક્રોધ અને પ્રશ્નની મૂંઝવણો સાથે એ વિષ્ણુલોક જઈ ભગવાન શ્રી હરિ વિષ્ણુને આ પ્રશ્ન કરવા માટે ઉતાવળા થાય છે. અને એ ક્રોધ અને પ્રશ્નના આવેગમાં જ્યારે વિષ્ણુલોક પહોંચે છે અને ખૂબ જ અતિશીઘ્ર ભગવાન શ્રી હરિ વિષ્ણુને મળવા માટે જતા હોય છે, તો એમના માર્ગમાં માતા લક્ષ્મી મળે છે. માતા લક્ષ્મી પૂછે છે, નારદ મુનિ, આપ બહુ ઉતાવળમાં અને ક્રોધમાં દેખાવ છો, જાણી શકું છું? તો નારદ મુનિ વાત કહે છે કે આટલા વર્ષોથી, આટલા યુગોથી હું ભગવાન શ્રી હરિ વિષ્ણુને જપ કરું છું, હું પણ એમનો ભક્ત છું, તો Hanumanji ના આટલા મંદિરો કેમ અને મારા આટલા મંદિરો કેમ નથી? અને આ સાંભળીને કહેવાય છે માતા લક્ષ્મી હસી પડે છે. માતા લક્ષ્મીને હસતા જોઈને નારદ મુનિનો ક્રોધ થોડો વધી જાય છે અને માતાને કહે છે, માતા ક્ષમા, હું આટલો ક્રોધિત અને મૂંઝાયેલો છું, પ્રશ્નો લઈને આવ્યો છું અને આવા ગંભીર પ્રશ્નો સાંભળીને પણ તમે હસી પડ્યા? ત્યારે જે જવાબ માતા લક્ષ્મી આપે છે કે હે નારદ મુનિ, ભક્ત કેવા હોય, કોના મંદિર બંધાય, એની વાત, એની કથા આજે હું તમને કહીશ, જરૂર સાંભળજો. તો નારદ મુનિ કહે છે કે જ્યારે માતા અંજનીના ખોળામાં Hanumanji જન્મતા વેત એમનું ધાવણ ધાવતા હોય છે, પહેલી વાર માતા એમને દુગ્ધપાન કરાવવા માટે પોતાના ખોળામાં લે છે અને માતા જ્યારે દુગ્ધપાન કરાવે છે અને હજી ખાલી એક જ ઘૂંટડો એમણે દૂધ પીધું હોય છે, ત્યારે માતા અંજની પોતાના પુત્રને, વાલસોયા પુત્રને ખોળામાં દુગ્ધપાન કરાવતા રોઈ પડે છે અને એમના એ આંસુડા જ્યારે Hanumanji ની ઉપર પડે છે તો Hanumanji હુંકાર કરે છે. એ જનતાવેદ નાના બાળ ગોપાલ Hanumanji કહે છે, હે માતા, હું કેટલો અભાગ્યો છું કે જનતા વેત તમે મને જોઈને રોઈ પડ્યા. તો માતા કહે છે કે બેટા, અભાગ્યો તું નહીં, અભાગી હું છું. તો Hanumanji પૂછે છે, કેમ માતા? તો કહે છે કે મને દેવતાઓનો શ્રાપ છે કે મારે ત્યાં પુત્ર નહીં જન્મે, અને જો પુત્ર જન્મશે તો એ સવાપોર દિવસનો નહીં થાય, એટલે જેવો આ સૂર્યાસ્ત થશે મારે મારો પુત્ર ગુમાવી દેવો પડશે. ત્યારે Hanumanji પહેલી વાર હુંકાર કરે છે, હે માતા, તારા ધાવણનું મેં પાન કર્યું છે, ભલે હું નાનો હોઉં પણ હું અંજનીનો પુત્ર છું, હું તારા ઉપર આ દેવતાઓનો શ્રાપ નહીં ચાલવા દઉં. અને કહેવાય છે, કહેત મીંડી ચૂરણ કરું, એમ કરીને એક Hanumanji છલાંગ લગાવે છે. અને કહેવાય છે છલાંગ લગાવીને એ સૂર્યદેવને એક નાનકડા ફળને એક બાળક જીદ કરીને ખાઈ જાય એમ એને ગ્રહણ કરી લે છે. અને કહેવાય છે કે ચારે ઓર એ સૂર્યના તેજનો જે પ્રકાશ છે એ અંધકારમાં પરિવર્તિત થઈ જાય છે, કારણ કે સૂર્યને તો Hanumanji એ ગ્રહી લીધો છે. અને આ સચરાચર જગત, દેવતાઓ અને તમામ જીવ સૃષ્ટિ ત્રાહિમામ ત્રાહિમામ પોકારે છે. અને એ બધા Hanumanji ને વિનવા લાગે છે કે તમે સૂર્યને ગ્રહણ કર્યો છે, એમને મુક્ત કરો. ત્યારે Hanumanji કહે છે કે પહેલા મારા માતાને આપેલા શ્રાપને મારે એ શ્રાપથી મારી માતાને મુક્ત કરો, ત્યારે હું આ સૂર્યદેવને મુક્ત કરીશ. અને દેવતાઓ અને સચરાચર જગત માની જાય છે અને દેવતાઓ માતા અંજનીને એ શ્રાપમાંથી મુક્ત કરે છે કે એમનો પુત્ર સવાપોર દીનો નહીં થાય અને મૃત્યુને પ્રાપ્ત નહીં થાય. જન્મતા વેત જે પોતાની માતાને શ્રાપમાંથી મુક્ત કરે એનું નામ દીકરો કહેવાય. આ એક કથા સાંભળીને નારદજીનો ક્રોધ થોડો શમે છે, પણ એમની જિજ્ઞાસા હજી પણ હોય છે કે છતાં પણ એવું કયું કારણ છે કે Hanumanji આટલા બધા પૂજાય છે? તો માતા લક્ષ્મી કહે છે, ધ્યાનથી સાંભળો નારદ, આ જગતનો તાત, અખિલ બ્રહ્માંડનો રાજા ભગવાન શ્રી હરિ વિષ્ણુ જ્યારે શ્રી રામના અવતાર તરીકે અવતરે છે અને લંકાના પટાંગણમાં જ્યારે મેઘનાથના બાણથી લક્ષ્મણ મૂર્છાવાન થાય છે અને લક્ષ્મણજીની મૂર્છાને અને લક્ષ્મણજીને મૂર્છિત અવસ્થામાં જોઈને શ્રી રામ લક્ષ્મણના માથાને પોતાના ખોળામાં લઈને લક્ષ્મણજીને જોઈને આક્રંદ કરે છે, રોવા માંડે છે. ત્યારે કહેવાય છે Hanumanji બીજી વાર હુંકાર કરે છે કે હે પ્રભુ, આટલો બધો વિલાપ શેના માટે કરો છો? ત્યારે શ્રી રામ Hanumanji ને કહે છે, હે Hanuman, રોવું નહીં તો શું કરું કે મારો ભાઈ જેણે વનવાસમાં મારા માટે એક પળ પણ વિચાર ન કર્યો એ આજે મારા ખોળામાં મૂર્છિત અવસ્થામાં પડેલો છે. હું સુમિત્રા માતાને અને લક્ષ્મણની પત્ની ઉર્મિલાને શું જવાબ આપીશ જ્યારે હું અયોધ્યા પાછો જઈશ? અને એમ કરીને એમના અશ્રુઓથી લક્ષ્મણજીની જટાઓ ભીની થવા લાગે છે અને પોતાના પ્રભુ શ્રી રામને વિલાપ કરતા જોઈને Hanumanji હુંકાર કરે છે કે વિલાપ શું કામ કરો છો? એક વાર નહીં, તમે હુકમ કરો, એક વાર નહીં, રાવણ સહિત આખી લંકાને ઉખેડીને ઉત્તરથી દક્ષિણ ધરીશ. એક વાર નહીં, તમે કહેશો એટલી વાર. તો કે એ બરાબર છે, પણ આ લક્ષ્મણની મૂર્છા અને લક્ષ્મણની મૂર્છા અવસ્થામાંથી એના પ્રાણ બચાવવા માટે શું કરવાનું છે તમને ખ્યાલ છે? તો કે ના. તો કે રાવણના સુષેણ નામના વૈદ્ય, હવે વૈદ જે છે એ રાવણનો છે, પણ જો વૈદક જાણતા હોય તો વૈદક શાસ્ત્રમાં લખેલું છે કે દુશ્મન પણ, શત્રુ પણ મરતો હોય તો એની સારવાર કરવી, પણ રાજધર્મ પણ ન લાજે અને વૈદક ધર્મ પણ ન લાજે. એ માટે સુષેણ વચ્ચેનો રસ્તો કાઢીને કહે છે કે દ્રોણાચલ પર્વત પર સંજીવની બૂટી છે, સૂર્યોદય થાય એ પહેલા જો એના ટીપા લાવીને, એ જડીબુટી, સંજીવની જડીબુટી લાવીને એના ટીપા લક્ષ્મણજીના મુખમાં નાખવામાં આવે તો જ લક્ષ્મણજીના પ્રાણ બચે. તો ક્યાં લંકા, ક્યાં દ્રોણાચલ પર્વત અને આવડી મોટી કાળ રાત્રિ કોણ લાવશે અને કોણ મારા લક્ષ્મણને જીવિત કરશે? ત્યારે Hanumanji કહે છે કે પ્રભુ, તમારા હુકમની જરૂર છે. એક દ્રોણાચલની ક્યાં વાત કરો છો? હું તો આખું લંકાને રાવણ સમેત ઉખેડીને ઉત્તરથી દક્ષિણ ધરી દઉં. તમારા હુકમની જરૂરત છે, સંજીવની નહીં, આખો દ્રોણાચલ અહીં લાવી દઉં.
અને Hanumanji કહે છે કે ત્યારે છલાંગ લગાવીને લંકાથી ઉત્તર હિમાલયના પહાડો સુધી, દ્રોણાચલ પર્વત સુધી જવા માટે તૈયાર થઈ જાય છે. અને દ્રોણાચલ પર્વત પર સંજીવની બુટી નહીં, પણ સમય બચાવવા માટે કહેવાય છે કે આખો તોતિંગ દ્રોણાચલ પર્વત એના મૂળિયાથી ઉખેડીને એ લંકા લઈ આવે છે. અને જેના પર જઈને સુષેણ સંજીવની બુટી શોધી એના ટીપા લક્ષ્મણજીના મુખમાં નાખે છે અને લક્ષ્મણજીના પ્રાણ બચાવે છે. ત્યારે માતા લક્ષ્મી કથા પૂરી કરતા કહે છે કે હે નારદ, જે લંકાના પ્રટાંગણમાં અખિલ બ્રહ્માંડના રાજાધિરાજને આશ્વાસન આપે અને એમના મનના મનોવાંછિત કર્મો પૂરા કરવામાં નિમિત્ત બને, એના મંદિર બને, તો આવા Hanumanji મહારાજના જય જયકાર હો. જીવનમાં કોઈ પણ આદિ વ્યાધિ ઉપાધિ હોય, સાચા સાત્વિક ભાવથી જો Hanumanji ને આપણે ભજીએ તો કહેવાય છે કે યથાયોગ્ય કર્મની ગતિ અનુસાર Hanumanji એ એના ભક્તના કાજે એના વારે આવે છે. અને જે શ્રી રામને ભજે છે એને કહેવાય છે કે યમરાજને પણ Hanumanji હરાવી દે છે અને કોઈના પણ અકાળ મૃત્યુ થવા દેતા નથી. તો બોલો સંકટ મોચન Hanumanji મહારાજની જય, કષ્ટભંજન Hanumanji મહારાજની જય. મિત્રો, તમને જો મારી સ્ટોરી ટેલિંગ સ્ટાઇલ ગમી હોય, આ Hanumanji ની કથા ગમી હોય, તો આ વિડીયોને લાઈક અને શેર અવશ્ય કરજો. કમેન્ટમાં જય જય શ્રી રામ, જય શ્રી રામ ભક્ત Hanuman લખીને મારું પણ મોટિવેશન વધારો. કમેન્ટ જરૂર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ પણ કરો અને બને એટલો આ વિડીયો વધારે ને વધારે શેર કરો. વારંવાર સાંભળો, શનિવારે અને મંગળવારે તો અવશ્ય સાંભળો. ફરી પાછા મળીએ કોઈ આવા જ રસપ્રદ કથા સાથે આગામી વિડીયોમાં. ત્યાં સુધી જગદંબ.